રાજ્યમાં હાલમાં ગરમીનો કહેર જોવા મળી રહ્યો છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલે તમામ તૈયારીઓથી સજ્જ છે, તો ગાંધીનગર સિવિલના મેડિસિન વિભાગ, પીડિયાટ્રિક વિભાગ સહિતના તમામ વિભાગને હીટ સ્ટ્રોકના કેવા લક્ષણો હોય તેની જાણકારી આપવામાં આવી. ગરમીમાં દર્દીઓને તકલીફ ન પડે તે માટે વોટર કુલરની સુવિધા ઉપલબ્ધ કરાઈ. ત્રીસ બેડની વ્યવસ્થા પણ કરવામાં આવી છે અને ઓઆરએસની પણ વ્યવસ્થા કરવામાં આવી છે.
આ સંદર્ભે જણાવવાનું કે સરકારશ્રી દ્વારા જાહેર જનતાના જોગ ખૂબ સારી રીતે બેઝિક જાણકારી ના હોર્ડિંગ લગાવવામાં આવેલા છે. ટીવી પર પણ બી એના વિશેની સમજૂતી આપે છે. એટલે એક તો એ એ ખૂબ અગત્યનું કામ થઈ રહ્યું છે. બીજું, અમારી હોસ્પિટલના મેડિસિન ડિપાર્ટમેન્ટ અને પીડિયાટ્રિક ડિપાર્ટમેન્ટ દ્વારા સંલગ્ન અન્ય બધા જ વિભાગને સામાન્ય રીતે હીટસ્ટ્રોકના કેવા કેવા લક્ષણ હોય અને કોઈ પણ લક્ષણને માઇનોર લક્ષણ નહીં ગણવું. કોઈ ખાલી ચક્કર આવવાની વાત કરે કે બેચેની લાગે છે, હેડેક થયું, ખાવાનું મન નથી થતું, અરુચિ થઈ અથવા તો કંઈક વધારે ઉલટી, diarrhoea, high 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 grade fever, આ બધા જ ચિહ્નોમાં કોઈ બી ચિહ્નને આપણે એ એંગલથી બી જોવાનું છે, જે પહેલાં આપણે આ સમયકાળમાં સિવાયના સમયમાં આપણે એ ઘણી વખત એને લાઇટ લઈ લેતા હોઈએ. એને બદલે દરેક patient ને પૂરેપૂરું ઇવેલ્યુએટ કરવાનું હોય છે. એનું ડિહાઇડ્રેશનનું સ્ટેટસ માટે જે પ્રાથમિક તપાસમાં બી ખબર પડી જાય, પછી એ patient સર્જરી વિભાગનું હોય તો પણ એને એને સારી રીતે એડ્રેસ કરતાં કરી શકે, એના માટે મેડિસિન અને પીડિયાટ્રિક વિભાગ દ્વારા બધા જ નર્સિંગ સ્ટાફને અને રેસિડેન્ટ ડૉક્ટરોને જાણકારી આપવામાં આવેલી છે.